ક્વોલિટી મગભાઈ.
1500 રૂપિયા.
હાલો, સારું છે.
1500, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 85, 90, 95, 1600, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 40, 1640.
આગો સારું છે.
1640 છે. અવરા મોઢા એટલે હું કામ ઉતારે? 1640. હાલ ભાઈ, 45, 50, 55, 60, 5, 50, હોલ 50. હોલ 50 લખભાઈ બિલ. હાલો, આ બાજુ, આ બાજુ. 55, 60, 65, 70, 85, 70, 13, 70.
હાલો, અહીંયા, અહીંયા, સાહેબ.
હાલો, એક એક માલ ભાઈ. 95, 5, 10, 15, 25, 30, 35, 30, 15, 30.
હાલો, હારું હે ભાઈ, સુપર.
હારું, હારું. 50, 55, 60, 65, 70, 15, 5.
હાલો, હારું હે.
60, 70, 72, 73, 15, 70.
હાલો, હારું હે ભાઈ, એક એક ભાઈ.
બિલનાથ.
તું લેને ભાઈ. 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 50, 12 50, 12 50, 95, 60, 70, 85, 95, 85, 80, 85, 90, 95, 1300, 5, 10, 15, 1300 લખભાઈ સૂર્ય.
જો સાહેબ, હું હા પાડી
1600, 10, 20, 20, પૂરા 1600.
બસ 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 હો, હું નહીં, હું નહીં, હું નહીં, હું નહીં.
હોલ હા, પણ તમે નહીં, હું 1690 રૂપિયા સરસ. 30, 40, 50, 60, 70, 80, 90, 1700. હોલ 90 માં લખો ભાઈ જઈશોદા. 1900 ઉપર.
10 રૂપિયા એક.
10, 20, 30, 40, 50, 55, 50, 1950.
એ રમત કરો માં એ.
55, 60, 65, 60, 59.
એ લીલી હાલ ને હવે, હારું જ છે.
1960 રૂપિયામાં કોનું નામ? રામદેવ. 1500.
તો એ ભાઈ ના મારા નહીં.
હાલો હાલો, હારું છે. 20 કટા 20.
1500 ઉપર બોલો.
શું કરું તમે? હું તમને પૂછું.
બોલે.
હા બસ, એટલે હું એટલે જ તમને પૂછ્યું એમ કહું.
હાલો, એ ધ્યાન દેજો ભાઈ.
આ તો હું
10, 20, 30, 40, 50, 60, 15 50, 60, 70, 80, 60, 15 60, 70, 80, 90, હોલ 90, 15 90 માં.
1590 રૂપિયા.
1500,
એ જુદું.
1500. આના 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1600. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1700. 5, 10, 15, 20, 25, 30, 35, 25, 17 25.
એ નહીં, એ નહીં, એ વકાલત જુદો છે યાર.
17 25 ઉપર બોલવું. 17 25 માં શરત લખો.
કોણ માણું બોલે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 7 રૂપિયા. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 13 રૂપિયા. જો શું કર્યું? 14 કરવા 13 રૂપિયા વાળો.
513 રૂપિયા.
હો ભાઈ, 58, 60, 52, 54, 60, 68, 70, 72, 73, 74, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 99, પૂરા. 1, 2, 10, 1 રૂપિયા.
ઉભા કેવું હે?
1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા. 8 રૂપિયામાં શરત.
હાલો એમ નહીં આવે. હાલો.
અરે પણ આવશે.
જાય.
અરે વટેડો વટેડો.
51 હાલો ને ભાઈ, હાલો.
51, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 68.
લખો. સુપર જ છો, ગેરંટી વાળો માલ.
68.
એ NATHUBHAI, એનું શૂટિંગ ઉતારો.
69, 70, 71, 72, 73, 74, 75, 76, 76.
સારું છે.
લે લે જનક લે, સારું છે.
શંકા માલ છે સુપર ગેરંટી.
ભાવ બતાવજો 1176 હોય.
76, 1176 રૂપિયામાં લખો સંજય.
સફેદ ચણાની ક્વોલિટી બહુ જ સારી ગણાય અને આના 1170 રૂપિયાના ભાવ થયા છે. તો આમ જોઈએ તો એકંદરે ચણામાં આમ તો આવા જ ભાવ રહ્યા છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો આગળના ભાવ જોવા માટે.
છે કોઈ 1600 ઉપર?
સારું છે હવે, લ્યો ને.
1600 રૂપિયા પૂરા. 1600 માં લખો. 1600 રૂપિયામાં
સરસ ભાઈ.
સરસ લખો.
ફૂટી લઉં.
હાલે 1500, 1500 ઉપર બોલો.
1500 પર હો.
1600 છે કોઈ 1600 ઉપર?
હા, હારું હે યાર એ.
લલક 5, 10, 15, 20, 15, હોલ 15.
જોવે જોવે યાર, હારો માલ તો જોવા.
છે કોઈ હવે?
બધા લ્યો લ્યો.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700, 5, 10, 1700 રૂપિયા પૂરા માલિક ભાઈ ચલિયા. ઓકે.